ઉમિયા માતા આનંદનો ગરબો. ઉમિયા માતા ઈશ્વરી, જપું તમારા જાપ. અખંડ તણા દીવા બળે, પડઘટ આપો આપ. આદ્ય શક્તિમાં ઉમિયા તું છે, ધરું તારું ધ્યાન. માડી અમને આપજો બળબુદ્ધિને જ્ઞાન, બળબુદ્ધિને જ્ઞાન, બળબુદ્ધિને જ્ઞાન. ઉરમાં છે આનંદ ગરબો ગાવાનો, મા ઉમિયા માનો છંદ પૂરણ થવાનો. મા ઉમિયા સુત ગણેશ પ્રથમ સ્મરણું છું મા. સરસ્વતી દો આદેશ, કલમ કર ગ્રહુમાં. પરિબ્રહ્મ સાક્ષાત તમને નમન કરું મા ઉમા મહેશ્વર સાથ તમને પાય પરું મા. આદ્ય શક્તિ એક વ્યાપી બ્રહ્માંડેમાં, ધરિયા રૂપ અનેક પ્રગટી નવકંઠેમાં. સૃષ્ટિ સર્જનહાર તું જગજનની છો મા, જગની પાલનહાર તું દુઃખ હરણી છો મા. માનવ દાનવ દેવ બાળક છે તારામાં, કરે તમારી સેવ ભક્તો છે તારામાં. કણ કણ તારો વાસ, તું અંતરયામી માં, સકળ બ્રહ્મ નિવાસ તું છો ભવાની માં. પૃથ્વી જળ આકાશ અગ્નિ મૂરત થકી સર્જ્યા ભિન્નાકાર, પંચે તત્વ થકી તમસ રજસને સત્વ ત્રિગુણી પ્રકૃતિમાં વિલસે બ્રહ્મ તત્વ સચરાચર સૃષ્ટિમાં. ખગ મૃગ જડ ચડ અનંત પૃથ્વી પર પરખ્યામાં, લક્ષ ચોરાસી જંત માયાથી સર્જ્યામાં. સકળ વેદ પુરાણ યશ તારો ગાતામાં, તારા કરે વખાણ સૌ તુજને ધ્યાતામાં. બ્રહ્મા વિષ્ણુ મહેશ તારું ધ્યાન ધરે, વાસુકીને શેષ તારું સ્મરણ કરે.
ગાંધર કિન્નર ગંધર્વ કિન્નર યક્ષ ગુણ તારા ગાતામાં, રાય હોય કે રાંક તવ દ્વારે જાતામાં. નારદ સારદ સંત તારું નામ જપે, જતી જોગીને મહંત તવ અનુધ્યાન ધરે. ભવ ભયને હરનાર તું જ ભવાની છે માં, મંગળ તું કરનાર તું જ શિવાની છે માં. મત્સ્ય કૂર્મ વરાહ નરસિંહ વામન થઈ, પરશુરામ શ્રી રામ કૃષ્ણ બુદ્ધ કલ્કીમાં, ધરીને દસ અવતાર શ્રી વિષ્ણુ આવ્યા, કરવા ધર્મ ઉદ્ધાર નારાયણ આવ્યા. પરાશક્તિ થઈ ઉમિયા તું આવી માં, યોગ શક્તિ થઈ નવકંઠ નારાયણી, નિર્ગુણ નિરાકાર તું સઘળે વ્યાપી, સગુણ થઈ સાકાર તું દર્શન દેતી માં. જલ તલ નભ પાતાળ સત્તા છે તારી માં, તારું રાજ વિશાળ તું છો બ્રહ્માણી. શશી રવિ પ્રકાશ એ તો તારો છે માં, નવગ્રહ તણો પ્રભાવ એ પણ તારો છે માં. વર્ષાની જલધાર કરુણા વરસે છે, સમીર શીતળ વાય હૈયા હરખે છે. નવકંઠ સાગર સાત તેજ સર્જ્યા છે, પર્વત રાજ વિરાટ તેજ નિર્મ્યા છે. સુંદર વન ઉપવન ફૂલ ખીલાવ્યા છે, રૂપ રસને સુગંધ તેજ મિલાવ્યા છે. ઘટ ઘટ તારો વાસ આત્મા રૂપે છે, પ્રકૃતિનો શ્વાસ પરમાત્મા રૂપે. પંખી કરે કિલોલ સ્વર દીધો ન્યારો, સરોવર કરે હિલોલ લઈ દીધો તારો. તુજવા રૂપે માત વિશ્વ મહી ભાળી, અંબા બહુચર માત ચામુંડા કાળીમાં, ગૌરી ગિરજા માત પર્વત પર બેઠી. ભુવનેશ્વરી અન્નપૂર્ણા તું સિદ્ધિદાત્રી, કાત્યાયની કૌશિકી ગંગા ગાયત્રી. નવલી છે નવરાત ગરબે ઘૂમે છે, રાસ રમે છે માત ત્રિભુવન ઝૂમે છે. નંદી પર સવાર ઉમિયા સોહે છે, સોળ સજા શણગાર જન મન મોહે છે. સુંદરડી નવરંગ ઉમિયા તે ઓઢી છે, સુંદર કચુકી આંગ કેવી શોભે છે. મુગટ શોભાયમાન કુંડળ ઝળહળે, હિરલા જડિત હાર કેવો ઝગમગે. ત્રિશૂળ લીધું હાથ ચંડી લાગે છે, કરમાં ખડગ ઢાલ દૈત્યો ભાગે છે. માર્યા શુંભ નિશુંભ રક્ત બીજને માર્યો, સાર્યા ચંડને મુંડ મહિષાસુર માર્યો. માં થઈ કાલી વિકરાલ ખપ્પર હાથ ધર્યું માં, અસુરોને હરનાર ખપ્પર રુધિર ભર્યું માં. ભર્યા છે ભંડાર મા લક્ષ્મી રૂપે, ખોલ્યા જ્ઞાનના દ્વાર સરસ્વતી રૂપે. દેવાસુર સંગ્રામ દેવો વિજયી થયા, આવ્યું છે અભિમાન દેવો ઘમંડી થયા. તેજ તણો અંબાર અલૌકિક રૂપ ધર્યું માં, દેવો કરે વિચાર કોણ દિવ્ય પુરુષ. જિજ્ઞાસાથી દેવ તેની પાસે આવ્યા, નિજ શક્તિના તેઓએ ગુણ ગાન ગાયા. દિવ્ય પુરુષે તલખણું સામે ધર્યું છે માં, હટાવા તલખણું આહવાન કર્યું છે. વાયા વાયુ દેવ તલખણું ન હલ્યું, પ્રગટ્યા અગ્નિ દેવ તલખણું ન બળ્યું. ઇન્દ્ર વરુણ દેવ પણ ન સફળ થયા, નતમસ્તક કરી દેવ ઊભા રહ્યા છે. ઉમિયાજી સાક્ષાત ને પ્રગટ થયા. કરશો ન વિવાદ ઉમિયાજી બોલ્યામાં, લડતા સુર અસુર શક્તિ મારી છે માં, વિજયી થયા છે સુર શક્તિ મારી છે માં. દેવો લાગ્યા પાય માતા ક્ષમા કરો, ભૂલ કદી ન થાય માતા દયા કરો માં. ઉમિયાનો જયકાર સ્વર્ગ લોક મહિમા લીધા છે અવતાર, પૃથ્વી લોક મહિમા દક્ષનું તપય પાળ દેવી પ્રસન્ન થયા. મમ ઘર લ્યો અવતાર ઉમિયાને વિનવ્યામાં, ઉમા સતીનું રૂપ દક્ષ ઘેર અવતર્યા, નિરખી સતીનું મુખ હૈયા હરખાયા. રાખી છે અભિલાષ શિવને વરવાની, રાખીને વિશ્વાસ ભક્તિ કરી હતી માં સતી થયા યુવાન. શિવ સંગ વિવાહ કર્યા માં દક્ષે આપ્યું કન્યાદાન, સૌ કોઈ પસંદ થયા. તીર્થ રાજ પ્રયાગ યજ્ઞ યોજાયામાં, પૂરણ કરવા યાગ દેવો સૌ આવ્યા. સૌએ આપ્યું માન દક્ષ ખુશ થયા, શિવે દીધું નહીં માન રાજા દુષ્ટ થયા. દક્ષને વ્યાપ્યો ક્રોધ મન સંકલ્પ કર્યો માં લેવાને પ્રતિશોધ, મોટો યજ્ઞ કર્યો માં. આમંત્ર્યા સૌ દેવ ઋષિગણની સાથે, નિમંત્ર્યા નહીં મહાદેવ સતીની સંગાથે. હઠ લીધી સતીએ પિયર જવાની, સમજાવ્યા શિવે તો પણ ન માની. સૌને છે સન્માન દક્ષના મંડપે, પણ શિવનું નહીં સ્થાન યજ્ઞના મંડપે. શિવ નિંદાને દ્વેષથી સતી વ્યથિત થઈ, સતીએ હોમ્યો દેહ યજ્ઞ કુંડમયી. ક્રોધિત થયા શિવ ગણ પ્રગટ કર્યો, છેડ્યું દક્ષનું શિવ યજ્ઞ ભંગ કર્યો. ખભે ઉઠાવી દેવ શિવ તાંડવ કરે, ચિંતિત થયા સૌ દેવ સૃષ્ટિ થર થરે.
હરિએ લીધું ચક્ર, અંગ વિચ્છેદ કર્યો, શિવ થયા વીરકટ, પછીથી શાંત થયા. જ્યાં જ્યાં પડ્યા અંગ, શક્તિ પ્રગટ થઈ. એકાવન શક્તિ પીઠ સ્થાપિત ત્યાં થયા. બ્રહ્માનું વરદાન પામ્યો તારકાસુરમાં, શિવ તણું સંતાન મારે અસુરમાં. આદ્ય શક્તિને દેવ વિનવે, કૃપા કરો મા, હિમાલય ઘેર તમે અવતાર ધરો. મેના કેરી ગોદ મય ગિરજા ખેલે, વિવાહ તણા બહુ કોડ માતા મન મારે લે મા. એક સમયની વાત, નારદજી આવ્યા મા, પાર્વતીને મા ઋષિ પાસે લાવ્યા મા. દેવર્ષિ જુઓ જોશ, વર કેવો મળશે, શું એના ગ્રહ દોષ, કુળ કેવું મળશે, અજન્મા અનિકેત વર એવો મળશે મા. વરનો વરવેશ કન્યા એને વરસે મા. વિધાતાના લેખ ઋષિએ તે ભાખ્યું, થાય નહીં વિનમેક વિધિએ જે લખ્યું. પાર્વતીની માત સુની દુખી થઈ માં, ગિરજા જાણી એ બહુ ખુશ થયા માં. અજર અમર મહાદેવ બીજો હોય નહીં, કરવી એની સેવ બીજો કોઈ નહીં. મેળવા ભરથાર તપ ઘણું કર્યું માં, કષ્ટ પાળવા હસ્તે મુખે થયું માં. ઋષિઓ આવ્યા સાથ પરીક્ષા કરવા, ઉમિયાની એક જ વાત, શિવને વરવાની. રીઝ્યા ભોળાનાથ, શિવે કૃપા કીધી, ચાલ્યો ઉમાનો હાથ, શિવ સંગે લીધી માં. વિવાહ થયા અદ્ભુત, શિવને શક્તિ મળ્યા માં. જાનમાં આવ્યા ભૂત, સૌ કોઈ સડી મળ્યા. શિવનું વરવું રૂપ મેના મૂર્છિત થઈ માં, શિવનું સુંદર રૂપ જોઈ હર્ષિત થયા માં. વિવાહ શુભ પ્રસંગ, દેવો પધાર્યા, હૈયે છે ઉમંગ, સૌને સત્કાર્યા. મેનાને ગિરિરાજ કન્યાદાન દીધું માં, પુષ્પ વૃષ્ટિ આકાશ, શિવને માન દીધું માં. કરે પ્રતીક્ષા દેવ, વખત વીતી જાશે, સમાધિમાં મહાદેવ પુત્ર કેમ થાશે? સૌની એક જ વાત, વિપદા કેમ હરશે?
સૌને મન ઉચાટ, દૈત્ય કેમ મળશે? શિવના તપનો ભંગ કોણ કરી શકે માં? એક જ છે અનંગ, ચિત્ત ચલિત કરી શકે. સૌનું કરો કલ્યાણ. કામદેવ માન્યામાં ચલાવ્યા નિજના બાણ. શિવજી જાગી ઉઠ્યા માં, ક્રોધ કર્યો મહાદેવ, નેત્ર ત્રીજું ખુલ્યું, ભસ્મ થયા કામદેવ, જગત કામ ભૂલ્યું. રતિ કરે વિલાપ, શિવજી સમજ્યા છે. આપ્યું જીવન દાન, અનંગ મન વસ્યા છે શિવ શક્તિને ધામ. સુપુત્રો અવતર્યા, કાર્તિકે બલવાન, તાડકાસુર હર્યો ગરવા ગણપતિ દેવ, ઉમિયા સુત થયા. કરી માતા પિતાની સેવ, પ્રથમ પૂજ્ય બન્યા. એક સમયની વાત, શિવ સમાધિ થયા. એકલા ઉમિયા માત, પૂતળા ઘડતા રહ્યા. પૂતળા થયા બાવન, ઉમિયાએ પ્રાણ પૂર્યા. કડવા પાટીદાર નાએ ગોત્ર થયા. તેથી ઉમિયા માત કડવા કુળદેવી થઈ. વિસર્યા છે પરિવાર, સૌની ચડતી થઈ. સંવત બસો બાર ગજ પ્રાણે સ્થાપ્યા માં, મંદિર ઉગમણે દ્વાર, ઊંઝા પ્રગટ થયા. કડવા પાટીદાર દેશ વિદેશ ગયા માં, લઈને સૌ સંગાત. કુળદેવી ઉમિયા માં છ વીસ પટલ ઉમિયાના ડેરા છે. નગર નગર ને ઘર ઘર બેસણા ઉમિયા માન. ઈષ્ટ દેવને એક જ કુળદેવી માં, તીર્થ ધામને એક જ ઊંઝા ધામ છે. ઊંઝા નગરને દ્વાર લખચંડી યજ્ઞ થયો, મહોત્સવની મુજાર મૈરામણ ઉમટો. શંકરાચાર્યની સાથ મહિમા ગાન કર્યું માં, દર્શન કરવા જ લાખો બાળક આવ્યા માં. મનસા વાચા પાપ સગળા હરનારી, ત્રિવિધ તાપ સંતાપ શમન કરનારી. કોઈ કનડે નહીં રોગ, ઉમિયા નામ જપે માં, ન સંતાપે વિયોગ. જે કોઈ મંત્ર જપે ન આવે ભૂત પિશાચ. અખંડ દીપ જલે માં, ઘરમાં કરી ન હસ તારો ધૂપ ફરે મા. ઉમિયાને દરબાર સૌ કોઈ આવે છે, મન વાંછિત ઉપહાર સૌ કોઈ પામે છે. ગુણ ગાય સૌ ભક્ત, મને આનંદ ઘણો માં. કડવા કુળના હે ઉમિયા માત તવ માં જે કઈ ગાયું માત, તારી શક્તિ થકી પામ્યો કૃપા પ્રસાદ, તારી ભક્તિ થકી ઊંઝા રૂડું ધામ ઉત્તર ગુજરાતમાં, ઊંઝા રૂડું ધામ ઉત્તર ગુજરાતમાં, મોટું તમારું ધામ ઝળહળતું શોભેમાં આનંદનો ગરબો ઉમિયાનો જે ગાશે માં, ધન સંતતિ ઘરમાં સુખ શાંતિ થશે, ઉરમાં છે આનંદ ગરબો ગાવાનો માં ઉમિયા માનો પૂરણ થવાનો માં. જય ઉમિયા માં, જય ઉમિયા માં, જય જય બોલ જય ઉમિયા માં, જય ઉમિયા માં, જય ઉમિયા, જય જય બોલો જય ઉમિયા. ઉમિયા તવ ચરણે નમો દેજો એ વરદાન, કૃપા દ્રષ્ટિ સૌ પર રહે, સૌનું કરો કલ્યાણ. બોલો ઉમિયા માત કી જય.